Bhavnagar જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં સારો વરસાદ થતાં શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક થઈ. હાલમાં શેત્રુંજી ડેમમાં બે હજાર ત્રીસ ક્યુસેક પાણીની આવક શરૂ થઈ ગઈ છે. તો એક તરફ વરસાદી માહોલ અને હવે ડેમોમાં પણ નવા નીરની આવક થઈ રહી છે, ત્યારે હાલમાં શેત્રુંજી ડેમમાં બે હજાર ત્રીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. આ તરફ ઉનાળાની શરૂઆતની સાથે જ જાણે કે ડેમો તળિયા ઝાટક હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી, પરંતુ હવે સારો વરસાદ થતાં શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક થઈ છે. હાલમાં શેત્રુંજી ડેમમાં બે હજાર ત્રીસ ક્યુસેક પાણીની આવક થઈ છે, ત્યારે Bhavnagar જિલ્લાની જીવાદોર સમાન શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક થતાં હવે આવતો ઉનાળો સારો જશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા નવનીત આપી રહ્યા છે. નવનીત, શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક?
ચોક્કસ જણા જણાવ્યું કે છેલ્લા બે દિવસથી જે શેત્રુંજી ડેમ છે, જે Bhavnagar ની જીવાદોરી સમાન, એના જે ઉપરવાસના જે વિસ્તારો છે કે જે અમરેલી, ગારિયાધાર સહિતના જે વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડી રહ્યો છે અને સારા વરસાદના કારણે થઈને શેત્રુંજીની અંદર નવા નીરની આવક થઈ છે. એ જે પાણી છે ધસમસતા હાલ બે હજાર ને ત્રીસ ક્યુસેક જેટલી જે પાણીની આવક છે એ શેત્રુંજી ડેમની અંદર થઈ રહી છે. આ જે ડેમ છે કે જે Bhavnagar જિલ્લાના પાલતાણા, ગારિયાધાર જૂથ યોજના, મહુવા, તળાજા, ઘોઘા અને Bhavnagar શહેરને જે પાણી પૂરું પાડે છે, ખાસ કરીને Bhavnagar ના ગારિયાધારને પીવાનું પાણી પૂરતો આ ડેમ છે. એની અંદર નવા નીરની આવક થતા ખેડૂતોની અંદર પણ ખુશી છે, ખાસ કારણ કે આ જે ડેમ છે એ સિંચાઈ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. આ વખતે જયારે સારો વરસાદની આશા છે ત્યારે શેત્રુંજી પૂરી તરાએ ભરાય એવી પૂરી શક્યતાઓ જોવાઈ રહી છે. જી ઝરણા.
જી બિલકુલ, આભાર નવનીત.